સુબીર ગામના સરપંચ દ્વારા કરવામાં આવેલા હેન્ડપંપના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લાના સુબીર ગામે વર્ષ 2020-21માં મહાલ રોડ નજીક રૂપિયા 65,000માં હેન્ડપંપ નાખી દેવામાં આવ્યું છે, જેમાં હેન્ડપંપ તો નજરે પડે છે, પરંતુ અંદર પાઇપ નાખવામાં આવેલ નથી, જેના કારણે હેન્ડપંપમાં વર્ષ 2020-21થી પાણી આવતું નથી. લોકોનું કહેવું છે કે જ્યારથી હેન્ડપંપનું કામ કરવામાં આવ્યું હતું ત્યારથી લઈ અત્યાર સુધી પાણી આવ્યું જ નથી. ત્યારે આજુબાજુમાં રહેતા લોકો પાસેથી જાણવા મળ્યું કે આ હેન્ડપંપમાં પાઇપો જ નાખવામાં આવી નથી તો પાણી ક્યાંથી આવવાનું? આ તો માત્ર ને માત્ર ઉપર હેન્ડપંપનું ખોખું નજરે પડે છે, અંદરથી માત્ર ને માત્ર એક ઊંડો ખાડો છે જે પાઇપ વગરનો છે. ત્યારે સુબીર ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેટલી વાર મૌખિક રજૂઆતો કરવા છતાં પણ સરપંચ અને ટીસીએમને કામ કરવામાં કોઈ રસ નથી, છતાં પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. લોકોમાં માંગ ઉઠવા પામી છે કે ટીડીઓ અને ડીડીઓ દ્વારા તપાસ કરવામાં આવે. શું દરેક જગ્યાએ હેન્ડપંપમાં આવી જ પરિસ્થિતિ તો નથી કે માત્ર ઉપરનું હેન્ડપંપનું ખોખું મૂકીને નાણાં ઉપડી ગયા અને ગરમીના સમયમાં લોકો પાણી માટે વલખા મારતા નજરે પડ્યા?